મિત્રો, કાલે તમે મારો વિડીયો જોયો કે સાડા છ હજાર રૂપિયામાં બસો ચાલીસ શોર્ટ્સ હતા અને આજે હું jetpurની બજારમાં આવ્યો છું ત્યારે તેર હજાર પાંચસો રૂપિયામાં એક હજાર શોર્ટ્સ. તો મારા વાલા ભાઈઓ અને બહેનો અને નાના ભૂલકાઓ, jetpurના તમામ ભાઈઓ અને બહેનો અને ધોરાજી ઉપલેટા ક્યાંય પણ આપણા વિડીયો જોતા હોય તો આ જગ્યાએ ચોક્કસથી બાલકૃષ્ણ ધોરી ગૌશાળાની અંદર આવો અને ભાઈ વિઝિટ કરો. અને જો મજા ન આવે તો મને કહેજો. આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બાકી ફૂટે તો જ હા. અને ઓહો, આજે જુનાગઢનો સિંહ, જુનાગઢનો હાવજ, આજુબાજુનું ઘર ધ્રુજી જવું છે એવા બોમ્બ ખરા.
સાવ મજા આવી હો ભાઈ હવે. હા, આ બધા આજુબાજુ ધ્રુજી જાય ને એવી.
આંધી તુફાન, આજુબાજુ આંધી તુફાન આવી જશે, ભૂકંપ આવી જશે એવા બોમ્બ છે અહીંયા. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તમારા માટે ભાઈ diwali ઓફર ચાલી રહી છે અને diwali માટે તમારા માટે રાજભાઈ fatakada ન લઈ આવે એવું તો બને જ નહીં. આજે લઈ આવ્યો છું fatakada રાહત ભાવે અને આપણે આવ્યો છે jetpur પાસે આવેલું જે pedhla ગામ છે એની બિલકુલ બાજુમાં શ્રી ગોવિંદ મોટી હવેલી દ્વારા શ્રી બાલકૃષ્ણ ધોરી કુમાર gaushala લાભાર્થે અહીંયા ફટાકડાનું ભવ્ય આયોજન અને ભવ્ય મોલ થઈ રહ્યો છે. તો તમામ મારા ભાઈઓ બહેનોને jetpurવાળા હોય અથવા ઉપલેટા હોય, ધોરાજી હોય, જુનાગઢ હોય કે આજુબાજુના વિસ્તારમાં હોય કે રાજકોટ હોય, તમારે કોઈને wholsele વેપાર કરવો હોય તો આ જગ્યાએ ચોક્કસ તમે માલ ભરી જજો. આવા ભાવમાં તમને fatakada ક્યાંય જોવા નહીં મળે. ચાલો તમને હું લઈ જાઉં. મિત્રો, રાહત દરે ફટાકડાનું જે મોલ આખો છે અને ઘણા બધા લોકો અહીંયા fatakada લઈ રહ્યા છે, તો આજે આપણે ખાસ મળવા જઈ રહ્યા છે સ્નેહભાઈ અને કલ્પેશભાઈને. ચાલો, અને બાળકો માટે શું નવું આવ્યું છે તમને પૂરેપૂરો આખો વિડીયો તમે જોજો. નવી નવી વેરાયટી છે, નવો નવો વસ્તુ છે, નવો નવો માલ છે. તો સ્નેહભાઈ, જય માતાજી.
આવો, જય માતા, જય માતા.
ભાઈ કલ્પેશભાઈ, તો અત્યારે આપણે એક્ઝેક્ટ આ આવે ક્યાં?
પેઢલામાં પાસે આપણે ગિરિરાજ ફાર્મ કરીને છે, ત્યાં આ આપણે સિચ્યુએટેડ છે. એચપી પેટ્રોલ પંપની સામે જ થાય. એટલે આપણે તત્કાલ ચોકડીએથી તમે ધોરાજી સાઈડ આવતા હો ને એટલે સૌથી પહેલી વસ્તુ આપણી છે.
બરાબર, એટલે જવાનું છે આપણે ઉપલેટા હાઈવે ઉપર જ તે.
હા, આપણે ધોરાજી તરફ, હા, ઉપલેટા હાઈવે તરફ જઈએ ને એટલે આપણી વસ્તુ આવી જાય.
બરાબર,
ત્યાં આપણે બોર્ડ મારેલા છે એટલે બધાને ખબર પડી જાય.
ઓકે.
આ બાજુ, આ બાજુ.
તો હવે તમે શું વસ્તુ લઈ આવો છો બાળકો માટે કંઈક નવું નવું,
આપણી આપણી પાસે બધી જ જાતની વેરાયટી અવેલેબલ છે. નાનીથી લઈને અવડી મોટી ફૂલઝરમાં બધી વેરાયટી આપણી પાસે અવેલેબલ છે. ક્રેકલિંગ, હા, ક્રેકલિંગ, લાલ, લીલું, પીળું બધા જો અહીંયા છે અલગ અલગ.
નાનીથી લઈને મોટે સુધી? બતાવો બતાવો બતાવો.
આ નાની, બરાબર. આ ક્રેકલિંગ છે, એમાં આખું બોક્સ છે. આ લાલ, આમાં અલગ અલગ સાઈઝ છે. આ બધી આવતા છે.
નાની મોટી સાઈઝ બધી મળી જાય.
આ લાલ, લીલી, બધી બધે બધી વસ્તુ.
જમ્બો સાઈઝ પણ મળી જાય, જમ્બો સાઈઝ
અચ્છા મિત્રો, અહીંયા છે ને બાળકોથી લઈને મોટા સુધીની ફૂલઝર અહીંયા મળે છે અને wholsele ભાવે, રાહત ભાવે ને gaushala લાભાર્થે, જે બાલકૃષ્ણ ધોરી gaushala લાભાર્થે અહીંયા જે આ વર્ષે આયોજન કર્યું છે, તો આવો નવો પ્રેમ ભાવ આ વખતે પણ તમે અહીંયા આપો અને ફેમિલી સાથે તમે અહીંયા આવો, એન્જોય કરો. અને બાળકોને તો ભાઈ તમે જુઓ છો કે નાનેથી લઈને મોટે સુધી ફૂલઝર અહીંયા તમને મળી જાય. ને ભાઈ, આપણી પાસે એન્ટિક વસ્તુ શું છે?
જો આવડી ફૂલઝર બી છે આપણી પાસે, નાનીથી લઈને મોટી ફૂલઝર બધી જાતની આવે.
ઓહો, હા ભાઈ, મારા જેવડી ફૂલઝર છે આખી. તો હવે બાળકોને તો આ
બાળકો કરે જ છે આજકાલના બાળકોને કઈ હવ બધું બધું.
દસ પંદર મિનિટ સુધી તો એને ભૂલી જ જવાનું ને, કન્ટિન્યુ ચાલુ.
આરામથી આરામથી આરામથી.
વાહ ભાઈ વાહ. મિત્રો, આ વસ્તુ તમે લઈ જાઓ અને રાજકોટથી હોય, કોઈને લોકોને માલ ભરવો હોય તો પણ આપણા કોન્ટેક્ટ નંબર આપતા રહ્યો.
હા, નંબર કલ્પેશ.
અઠ્ઠાણું અઠ્ઠાણું ઝીરો
અઠ્ઠાણું અઠ્ઠાણું જીરો
સુડતાલીસ આઠસો પૂરા.
સુડતાલીસ આઠસો પૂરા. ઓકે, jetpur પાસે પેઢલા.
જે jetpur પાસે પેલી
ઓકે, બાલકૃષ્ણ ધોરી gaushala,
બાલકૃષ્ણ ગોરી ગુમર gaushala, Giriraj farm, H P petrol પંપની સામે.
okay, એચપી પેટ્રોલ પંપની સામે.
સામે.
બરાબર. હવે આ તો હાલો ફૂલઝરની વાત થઈ, બરાબર. હવે ફટાકડા માટે શું છે બાળકો માટે?
જો ફટાકડામાં,
બાળકોને તો અત્યારે શું જોતું તમને ખબર જ છે, પોપઅપ જોઈએ, કે આમ ફોડે એટલે એ પોપઅપ જોઈએ.
હા હા હા, પોપો બી આપણી પાસે નાનાથી લઈને મોટા બધી જાતના અવેલેબલ છે. બાકી આ જે લાઈન તમે જોઈ રહ્યા છો, આ લાઈન આખી આખી લાઈન ખાલી ચક્કર અને ઝાડવાની જ છે. આવડી આ બધી વસ્તુ ખાલી ચક્કર અને ઝાડવાની.
અચ્છા,
આટલી આટલી વેરાયટી ક્યાંય જોવા નહીં મળે,
આપણી પાસે એટલી વેરાયટીઓ છે.
હા હા,
આટલી વેરાયટી ક્યાંય જોવા નહીં.
ઓકે. તો તમને આ કઈ રીતના આઈડિયા આવ્યો કે આ વસ્તુ આપણે જેતપુરના લોકોને આપવી છે કે કરવી જોઈએ?
અમે આ વસ્તુ પાંચ છ વર્ષ ત્યાં કરતા હતા, બરાબર. અને આ વસ્તુ અમારે આ આ મોટા પાયે જે રીતે રિસ્પોન્સ અમને મળતો હતો, અમને એમ થયું કે ગામની બહાર પેટલાની તરફ આપણે અગર આ વસ્તુ મોટા પાયે કરીએ તો એ વસ્તુ બહુ સરખી રીતના ચાલે ને માણસોને વધારે લાભ મળે, માણસોને બધી વેરાયટી જોવા મળે અલગ અલગ રીતની, અને એ બી wholsele ભાવે. એ માટે થઈને અમે લોકોએ અહીંયા ચાલુ કરેલું.
વાહ. એમને આ લાઈન ઉપર આપણે જઈએ, આપણે ઉપલેટા તરફ જઈએ કે ધોરાજી ઉપલેટા તો મોટું જે ફટાકડાનું હબ કહેવાય અને ઘણા વર્ષોથી ચાલી આવે જ છે. તમે પણ સપોર્ટ આપતા રહ્યો અને જેટલા ફેમિલી મેમ્બર છે આપણે જેતપુરથી જોઈ રહ્યા છે, ધોરાજીથી જોઈ રહ્યા છે, ઉપલેટા, જુનાગઢ આજુબાજુના વિસ્તારમાં તમામથી જોઈ રહ્યા છે કે જે લોકોને wholsele ભાવે ફટાકડા જોતા હોય તો અહીંયા મળી જશે ને કોઈને વેપાર કરવો હોય તો પણ મળી જશે, બરાબર ને?
Done done.
તો હવે તમારા માટે હજી કંઈક નવું નવું બતાવીએ, કન્ટિન્યુ રહેજો. મિત્રો, બાળકોની વસ્તુ તો જોઈ, ઘણી બધી વસ્તુ અહીંયા અવેલેબલ છે અને સાથે સ્નેહભાઈ, હવે બાળકોની વસ્તુ તમે મને બતાવી, પોપો ભાઈ બતાવવા, પોપો પછી બાકી છે એ પણ બતાવીશ લાસ્ટમાં, પણ મોટા માટે શું છે?
મોટા માટે આપણી પાસે બધી જ જાતના બોમ્બ અવેલેબલ છે. જો આ વીઆઈપી બોમ્બ છે મોટા, બરાબર. પછી આપણી પાસે માર્શલ બોમ્બ બી છે.
હા હા,
આપણી પાસે માર્શલ બ્લેક છે, નાસી બોમ્બ કરીને આવે છે એ બી છે આપણી પાસે. પછી આપણી પાસે આંધી તુફાન બી છે. આ રીતના બધી જ જાતના બોમ્બ આપણી પાસે અવેલેબલ છે.
એમને આ મોટો ધડકો થાય એ કયો બોમ્બ?
આ આ વીઆઈપી અને આંધી તુફાન, આ બધા મોટા ધડાકાવાળા.
કોયડા નથી, ફોડવો પડશે એકાદો એકાદો ફોડીને પછી તમને બતાવશું.
પછી
મેં લઈ જાય છે ઘરે ને હું પણ લઈ જવાનો છું ને તમે પણ ફેમિલી સાથે આવીને એન્જોય કરો ને. પાંચસો પંચાવન.
આ પાંચસો પંચાવન.
હમ
પછી આપણી પાસે મિર્ચી બોમ્બ બી છે. આ બધી જ જાતની વેરાયટી wholsele ભાવે આપણી પાસે અવેલેબલ છે.
અચ્છા, એટલે આજુબાજુનું ઘર ધ્રુજી જવું છે એવા બોમ્બ ખરા?
આ આ બધા આજુબાજુ ધ્રુજી જાય ને એ રીતે.
આંધી તુફાન, આંધી તુફાન.
આંધી તુફાન, આજુબાજુ આંધી તુફાન આવી જશે, ભૂકંપ આવી જશે એવા બોમ્બ છે અહીંયા. અને સાથે આ જે શેરો
આ લોર જે છે એ રીતની આ એ બધી
જો આખી હેર જ છે. અને આ આપણને કેટલામાં પડશે?
ભાવ
ભાવ તો તમારું જે રિઝનેબલ છે જ તે, wholsele ભાવે મિત્રો મળી જશે.
રિઝનેબલ જ છે, wholsele રેટ
ભાવ કહેવાના થતા જ નથી. બાકી તમે અહીંયા આવીને વિઝિટ કરો અને આ બાજુ ચોક્કસથી આવો.
તો ખબર પડે.
હા, બાકી એ તો ભાઈ તો ઘણી બધી વસ્તુ બતાવશે અને વિડીયોમાં પણ ઓછી આવશે. આ જુઓ તમે, આ મોરલા મોરલા હવે આ શું થાય આને તો?
હા, આ મોરલા આ અલગ અલગ આ રીતના એને એક હારે ત્રણ ચાર ફુવારા થાય એ રીતના મોરલા છે.
પાંખ ફોલાવે મોરની જેમ,
આખા આવી રીતના મોરની ઓલી કળા હોય ને એવી રીતના.
અચ્છા, મોરની મોરની જે કડા થતી હોય એ રીતના.
હા, એ
ઓકે,
પાંખ ફોલાવે.
રીતના થાય.
ના રોકેટ ભાઈ ભાઈ આ તો જૂના ને જાણીતા રોકેટ આપણા જે ઓલા બોટલમાં રાખીને ફોડતા એ ઈ જ ને?
હા, એ પછી આ ડ્રોન છે, આ ફરતા ફરતા ઉપર જાય ને એ રીતના ડ્રોન આવે.
બરાબર. હા,
આ ફેન્સી વસ્તુ છે, બહુ સારી.
વાહ મિત્રો, આ એક વસ્તુ નવી એવી છે બજારમાં કે ડ્રોન બોમ્બ,
ફરતા ફરતા ઉપર જાય.
એટલે ફૂટે નહીં.
હા, ના ડ્રોન હે આખું, એટલે ફરતા ફરતા ઉપર. આપણે કેમ ચક્કર થતી હોય ને, ચક્કર અગર હવામાં થવા માંડે તો ઈ આ હા હા એ ઉપર જાય.
અચ્છા, જે ઓલી ભમચકલી થતી નીચે આપણે એ હવે ઉપર જાય. હા, કંઈક ને કંઈક નવું નવું આવ્યા રાખે.
પછી આપણી પાસે શોર્ટ ને ફંક્શનમાં બી ઘણી બધી વેરાયટી છે, જો તમે પાછળ જોઈ જ રહ્યા છો એમાં બી.
હા હા,
પછી આ આપણી પાસે બતક, આ ત્રણ જાળવા એક હારે થાય ને એ રીતની વસ્તુ છે.
વાહ, હા
આ બધી ફેન્સી આઈટમો જોરદાર આપણી પાસે જ મળે એ રીત.
વાહ. હવે આ બતક છે, પછી એની સાથે સાથે મિકી માઉસ જે આ તમે જોઈ રહ્યા છો, સિમ્બા આ છે, આ એક બતક
હા
આ સાવજ.
છે.
હા, આ સાવજ
અને ઓહો, આજે જુનાગઢનો સિંહ, જુનાગઢનો હાવજ એ પણ અહીંયા અવેલેબલ છે ભાઈ. તો હવે અહીંયા તો કઈ ઘટે જ નહીં. અને બાળકો માટે ભાઈ તદ્દન નવી વસ્તુ છે, નવો સ્ટોક આવી ગયો છે, તદ્દન નવી વસ્તુ વેરાયટી છે. અને બીજું ભાઈ સ્નેહભાઈ અને કલ્પેશભાઈ, આ બધું તો હાલો જૂનું થઈ ગયું કે અત્યારે બાળકો માટે નવું છે. હવે મેં બાર શોટ સુધી જોયા છે, બરાબર? તો વધુમાં વધુ કયા કેટલા સુધીના શોટ હોય ને ક્યાં સુધીના મળે?
સો થી લઈને બસો ચાલીસ લઈને હજાર શોટ સુધીની વસ્તુ અવેલેબલ છે. જો આ રહી આ બધી વેરાયટી છે અલગ અલગ જાતની, જે ઉપર જઈને આપણે પિક્ચરોમાં દેખાતા હોય ને એ રીતના બધા શોટ એકવાર કરો ને બસો ચાલીસ વખત ઉપર જઈને ફૂટે ને એ રીતના બધા શોટ.
હા હા હા, તેનો ટાઈમિંગ શું?
એનો ટાઈમિંગ એ વસ્તુ ચાલુ ને ચાલુ જ રહે, ટાઈમિંગ મપાય એ રીતનો નહીં ને પાંચ પાંચ છ છ મિનિટ સુધી એ વસ્તુ ચાલુ રહે ને એ રીત.
છે. આ હજાર શોટ તો એક માણસથી ઉપડે એમ નથી, એવડું મોટું છે.
અચ્છા, બતાવો તો ખરા, એવો તમે કયા શોટની વાત કરો છો?
જો આર્યા,
આ જે છે હજાર શોર્ટ્સ.
હા, આ હજાર શોટ છે.
અચ્છા,
એ બાર થી પંદર મિનિટ સુધી એ વસ્તુ ચાલુ ને ચાલુ જ રહે. હજાર એક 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 કરીને ઉપર જતા જ રહીને આપણે પિક્ચરમાં થતા હોય એની રીતના મોટા, હા, એ રીતના મોટા પ્રોપર થાય.
રેમ્બો. મિત્રો, આ એક હજાર શોર્ટ્સ છે અને આ લગભગ તમને gaushala લાભાર્થે તમને મળશે તેર હજાર પાંચસોમાં, બરાબર ને? અત્યાર સુધીમાં મોટા મોટું જે આ કહી શકાય કે સ્કાય શોર્ટ્સ, બરાબર ને?
હા
તેર હજાર પાંચસોની અંદર તમને કન્ટિન્યુ ચાલુ રહેતો એવો આ શોર્ટ્સ છે. હજાર શોર્ટ્સ સુધીમાં તમને મળી જવાનો છે અને મોટામાં મોટો બોમ્બ કહી શકાય તો એ આ સ્કાય શોર્ટ્સ.
હા હા, સ્કાય શોટ.
આજુબાજુના વિસ્તારમાં jetpur, ઉપલેટા, ધોરાજી અને જ્યાં પણ લોકો ગામડેથી જોતા હોય અથવા સિટીમાંથી જોતા હોય, કોઈને wholsele ભાવે fatakada ભરવા હોય અથવા લેવા હોય તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો. અને આપણું અહીંયાનું એડ્રેસ આપી દો વળી પાછું.
આપણે પેટ્રોલ પંપ જે છે, એચપી પેટ્રોલ પંપ pedhla, એની સામે જ છે આપણું સિચ્યુએટેડ. તમે જેવો pedhla પાસે આવો એટલે આ બોર્ડ આપણને દેખાઈ જશે, ત્યાં તરત આવી જાઓ.
ઓકે મિત્રો, એડ્રેસ અહીં આવી ગયું છે, મોબાઈલ ઉપર સ્ક્રીન ઉપર નંબર પણ આવી ગયા છે, તમે વિઝિટ કરો. ને કેટલા દિવસ સુધી છે આપણે?
આપણી પાસે દિવાળીના બે દિવસ સુધી, બે દિવસ પહેલા સુધી હશે આપણે અહીંયા, જ્યાં સુધી આપણો માલ રહેશે ત્યાં સુધી, એટલે બને એટલું વહેલામાં વહેલું આવી જવું.
ઓકે, તો આજનો વિડીયો મિત્રો અહીંયા પૂરો કરીને ફટાકડાની diwali બધાને એડવાન્સમાં હેપી diwali, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
દસ પંદર હજાર થઈ ગયા.
બોલે મને જ કીધે.
આ લોકોને કીધું ને
મિત્રો, ઘણા બધા ફટાકડા તો આપણે જોયા અને બાળકો માટે તો ખાસ ને બાળકોને પ્રિય એવા જે દિવાલ બોમ્બ ને પોપ પોપ, અત્યારે જે લોકો બોલી રહ્યા છે પોપ પોપ, બાકી દિવાલ બોમ્બ કહેવાય એને. તો સ્નેહભાઈ, બાળકો માટે જે દિવાલ બોમ્બ તો પ્રિય જ છે, તો એના માટે કેટલી વસ્તુ તમારી પાસે અવેલેબલ છે?
પોપઅપમાં આપણી પાસે ત્રણ થી ચાર અલગ અલગ વેરાયટી છે. જો આ વાળા છે એ નાના પોપઅપ જે આવે કલર વાળા, અંદર છે ને કલર આખા અલગ અલગ આવે એ રીતના થાય. આ એ રીતના પોપઅપ જે છે, બરાબર, એ બી આપણી wholsele રેટમાં જ મળશે.
હા,
પછી આ વાળા જે છે એ મોટા પોપઅપ થાય, એ જે આ આની સાઈઝ જે હોય એ બી મોટી આવે અને આ એક સાથે મળી જાય તમને, એ બી wholsele રેટમાં જ.
બરાબર. હા,
આ આ રીતના અલગ અલગ જે છે ઓરિજિનલ પોપઅપ જે આવે એ આપણી પાસે અવેલેબલ છે. એક એક આની અંદર જે દાણા હોય ને એક એક ફૂટે, એ પ્રોપર એ રીતના આપણી પાસે ઓરિજિનલ જે હોય ને એ
ફૂટે
સો ટકા,
રાખે.
ને ઓલી દેવાય ખવાની નથી ઓલી, ફૂટે તો જા, બાકી નહીં.
સો ટકા, એક
જો આ તમે હાથ મેર્યો એમાં એક ફૂટ્યું.
સો ટકા.
આ એ રીતની વસ્તુ છે.
આ મિત્રો અમે તાપલી મારી તોય ફૂટી ગયું એકાદું. અને કદાચ જે લોકો આ લેશે ને એમાં એક હવાઈ ગયેલો હોય છે, એટલે એવું કહેતા નહીં કે આમાં એક ફૂટ્યો નહીં.
હા, ના એ કહેજો કોમેન્ટમાં કે આ તમે જે ખોલ્યું હતું ને એ અમારી પાસે આવ્યું એમ.
હા હા, સાચી વાત છે. તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો અને તમને જો મજા ના આવે તો સ્નેહભાઈ અથવા કલ્પેશભાઈના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, કોન્ટેક્ટ કરીને ફોન કરીને કહેજો કે ભાઈ મજા આવી કે ના આવી, બરાબર?
હા બસ પાક.
આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય માતાજી.